આજે આપણે ચરિત્રકાર, નિબંધકાર અને સંપાદક તરીકે જાણીતા પંડિત સુખલાલજી વિશે જાણીશું. તેમનું મૂળ નામ સુખલાલ સંઘજી સંઘવી હતું. તેમનું ઉપનામ પંડિત સુખલાલજી હતું. તેમનો જન્મ તારીખ આઠ બાર અઢારસો એંસીના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ સૌરાષ્ટ્રનું લીમલી હતું. અભ્યાસ અને કારકિર્દી. સાત ધોરણ સુધીનો અભ્યાસ વતનમાં કર્યો. સોળમા વર્ષે શીતળાથી આંખ ગુમાવી. ત્યારબાદ કાશી અને મિથિલામાં ભારતીય દર્શનનો અભ્યાસ કર્યો. પછી ગુજરાત વિદ્યાપીઠ અને બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં અધ્યયન અને અધ્યાપન કર્યું. નિવૃત્ત થયા બાદ મુંબઈમાં ભારતીય વિદ્યાભવનમાં અને પછી ભો જે વિદ્યાભવન અમદાવાદમાં અધ્યાપન કર્યું. તેઓ અખિલ ભારત પ્રાચ્ય વિદ્યા પરિષદના પ્રાકૃત અને જૈન ધર્મ વિભાગના તથા તત્વજ્ઞાન વિભાગના પ્રમુખ રહ્યા હતા. તેમનું અવસાન તારીખ બે ત્રણ ઓગણીસો ઇઠ્ઠોતેરના રોજ થયું હતું. પંડિત સુખલાલજીનું સાહિત્ય સર્જન. ચરિત્ર ગ્રંથો: ચાર તીર્થંકર, સમદર્શી આચાર્ય હરિભદ્ર, મારું જીવન વૃત્ત. ધર્મ, સમાજ, રાજનીતિ અને કેળવણીને આવરી લેતા લેખો દર્શન અને ચિંતન ભાગ એક બે. જૈન ધર્મ દર્શનનો પ્રમાણભૂત પાઠ્યગ્રંથ તત્વાર્થ સૂત્ર. અન્ય ગ્રંથો: અધ્યાત્મ વિચારણા, ભારતીય તત્વવિદ્યા, જૈન ધર્મનો પ્રાણ, જ્ઞાનબિંદુ, યોગદર્શન, પ્રમાણ મીમાંસા. સંપાદન અને સંશોધન: સિદ્ધસેન દિવાકરકૃત સન્મતિ તર્ક ભાગ એકથી છ. સન્માન: ગુજરાત યુનિવર્સિટી, સરદાર પટેલ યુનિવર્સિટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી ડી લીટની માનાર્હ પદવી. સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર. ભારત સરકાર તરફથી પદ્મભૂષણનો ખિતાબ.